પાંચ છ ગયા ઘાસ બાસ ઉપાડવાનું અત્યારે નહીં જવું કાલે ગોળ બોળ મારી લઈએ પછી જવું પાછળના ભાગ અત્યારે આવ્યા છે આપણે ધાબા ઉપર ઉડવા જવા માટે કેમ કે કાલે તમને ખબર હોય જે આપણે પોણી નાખીએ ને અત્યારે તો સુકાઈ ગયું આ બધું તો એ પણ થોડું થોડું લીલું કાંઈ છે તો હું નવા ના જોઈ શકું છું સુકાઈ એક જ સુકાઈ ગયા

ઓટો પર ને એટલે ઓટોમેટિક ભરાય પાણી પાણી ચાલુ છે અડા બાર વાગેલા ને ત્યારે આપણે જમી લીધું કડીલા જમી લીધું અને બહુ જ તીખું હતું તો થોડીક વાર આરામ કરી લઈ कर तो कर लगता हूँ किसी भी कर लगती हूँ गाइस एक तरह यहाँ पर है झाड़वा काटते थे कटीबा में थे झाड़वा काटते थे इधर काटने से बहुत पता काटने से गाइस जीवा तरह ना चले काफी ना चले तो इस तरह देना मेरा चले

पानी तो इससे पहले तब अपने पानी मुक्ति तो है अबे तक क्या बढ़ने लगे ताकि उन कातलों में तो आप ने पानी ना क्या है आपका और चार्डवे पानी ये तो बहुत अमीर की दिलचस्प अबे तो बस बना रहे हैं पानी को डेली नहीं करते पानी को डेली नहीं करते हैं

કે એ ના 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 તો એ પણ દૂધી લાગવા માંડી તો પણ દૂધી લાગે છે આ જોઈ શકો છો આટલા આટલા છોડવાની તો એ પણ દૂધી લાગવા લાગે છે દૂધી આ ફરાક ગાય બેહવાના દબાઈને દૂધી મસ્ત વેજ છે ના મને કેરીઓ પણ લાગવાનું ચાલ થઈ ગઈ એક ખૂટી વાતડું ગાય છે કેરી ખૂટી જોઈ શકો છો केरीला कौन चल से इसी ओ फाइनली गाइस अपने पहुंच बजे आने पहुंच देर में आया बार बजे बंद बंद कर रहा तो करती थी ला देर में आया अरे आज नंबर ब्लॉक का प्राइस पूरा करिए है वीडियो को लाइक कर दे शेयर कर दे फॉलो कर दे कमेंट कर दे जय माता दी मैं अपने कल नया ब्लॉक में चलो बाय